હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટેના રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન ત્રીસ એપ્રિલથી ત્રીજી મે બે હજાર પચીસના રોજ કરાયું હતું, જેમાં સમગ્ર રાજ્યના ઓગણત્રીસ જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં volleyball, badminton, basketball, cycling, bocce, athletics, handball, cricket, football, softball, swimming, table tennis અને રોલર સ્કેટિંગ જેવી તેર રમતોનો સમાવેશ કરાયો હતો. આ રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભરૂચ જિલ્લાની કલરવ સ્કૂલ, અસ્મિતા વિકાસ કેન્દ્ર, એસએસએ, મમતા રિહેબ સેન્ટર મળીને કુલ ચાળીસ મનોદિવ્યાંગ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાંથી ત્રણ બાળકોએ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને બાર બાળકોએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ તમામ વિજેતા બાળકોને કલરવ ચેરિટેબલ ટ્રસ્ટના નીલા મોદીએ આવકારી જીત બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં નીલા મોદીએ આવી સ્પર્ધાઓમાં દરેક બાળકોએ તેમના વાલીઓ રમાડી તેમનો ઉત્સાહ વધારવો જોઈએ તેમ જણાવ્યું હતું.
મારું નામ જીતિક્ષા પટેલ છે. હું અહીંયા કલરવ સ્કૂલમાં અ, એક મધર તરીકે આવું છું અને અમારા આ બાળકો રાજ્ય કક્ષાએ હિંમતનગર ખાતે રમવા ગ- ગયેલા હતા. તે કોઈ બ્રોન્ઝ મેડલ, કોઈ ગોલ્ડ મેડલ, એવી રીતે પાર્ટિસિપેટમાં નંબર લાવેલા છે, જેથી અમને ઘણું સારું લાગ્યું.
શું કેવી ફિલિંગ થાય છે આપણે?
બહુ સ- બહુ બહુ ખુશી થાય છે કે અમે લે- લઈને ગયા. અમને એ આશા નહોતી કે અમારા આ બાળકો કંઈ કરી શકશે, પણ એ ખરેખર આજે આ મેડલ લઈને આવ્યા છે તો અમને ઘણું સારું લાગે છે.
નમસ્તે, હું નીલા મોદી, ભરૂચ જિલ્લાની ગ્રોથ ડેવલપમેન્ટ મેનેજર. અમારા ભરૂચ જિલ્લાના બાળકો આ વર્ષે હિંમતનગર મુકામે રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ સ્પેશિયલ બાળકો માટેનો યોજાયો હતા, એમાં ભાગ લેવા ગયા હતા. આ બાળકોને અલગ અલગ ત્રીસ ચારથી ત્રણ પાંચ સુધી રમતો રમવાની હતી. એમાં ભરૂચ જિલ્લાના ચાલીસ બાળકોએ ભાગ લીધો હતો. દાખલા તરીકે સ્વિમિંગ છે, ટેબલ ટેનિસ, બેડમિન્ટન, બોસી, એથ્લેટિક. અને મને કહેતા આનંદ થાય છે કે ચાલીસ બાળકો આ રમતો રમવા ગયા હતા, એમાંથી ત્રણ બાળકો ગોલ્ડ મેડલ લાવ્યા છે, એક બાળક સિલ્વર મેડલ લાવ્યા છે અને બાર બાળકો બ્રોન્ઝ મેડલ લાવી અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. તો સૌ બાળકોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એમના વાલીઓને, એમના શિક્ષકોને પણ અભિનંદન આપીએ છીએ, જેઓ બાળકોને આ રમતો માટે તૈયાર કર્યા અને રમવા માટે હિંમતનગરના મુકામે મોકલ્યા છે. અને ભવિષ્યમાં પણ આ બાળકો હજી આગળ જઈ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ભાગ લેશે એવી હું આશા વ્યક્ત કરું છું. સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને હજી ભરૂચમાં આવા મનોદિવ્યાંગ બાળકો જે છે, તે લોકોના બાળકોએ આ રમતોમાં ભાગ નથી લીધા, તો અહીંયાથી હું અપીલ કરું છું કે તમે તમારા બાળકોને આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભાગ લેવડાવો અને એને જ આગળ લઈ જાઓ, જેથી એ બાળ- આ રમતોમાં જીતવું અગત્યનું નથી, પણ બાળક ભાગ લે અને એનામાં જે આત્મવિશ્વાસ વધે છે, તેના થકી એનો પ્રગતિ થાય છે, એ અગત્યનું હોવાથી હું સૌને અપીલ કરું છું કે આપના બાળકોને જરૂરથી આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભાગ લેવડાવો અને બાળકોને આગળ વધવામાં તમે મદદરૂપ થાઓ એવી મારી અપીલ છે. આભાર. બરાબર.